જી, તમારું નામ?
મારું નામ સંદીપ કુમાર પ્રવીણભાઈ જોશી.
જી, શું થઈ છે ઘટના આપની સાથે?
ઘટના એ બની છે કે મારી વાઈફની ફ્રેન્ડ ખરી બેનપણી, તો મારા વાઈફના વોટ્સઅપ પર મેસેજ આવ્યો કે હું દવાખાનામાં છું, તો મારે ઇમરજન્સી પૈસાની જરૂર છે, તો તમે ગૂગલ પે કરી આપો.
જી.
બરાબર. તો પછી મેં એક વખત તો ના પાડી. પછી મારી વાઈફે મને એમ કહ્યું કે ભાઈ, દવાખાનાનું કામ છે તો કરી આપો ને. એટલે મેં એવું કહ્યું કે આપણી જોડે તેર હજાર રૂપિયા પડ્યા છે તો કરી આપો.
હા.
એટલે સામેવાળી વ્યક્તિને કહ્યું કે ભાઈ, આ રીતે તેર હજાર પડ્યા છે તો તમને મોકલી આપે. તો કે સારું, હું સ્કેનર મોકલું છું, તો સ્કેનર પર નાખી દો.
હમ.
એટલે પહેલાં મેં બાર હજાર રૂપિયા કર્યા અને બીજી વખતમાં એક હજાર રૂપિયા કર્યા, એમ કરીને ટોટલ તેર હજાર રૂપિયા મેં ગૂગલ પે કર્યા. અને પછી મને ખબર પડી કે મારી વાઈફની બેનપણીનું વોટ્સઅપ તો હેક થયેલું છે અને એ પૈસા બીજા ખાતામાં જતા રહ્યા. તો મેં રાત્રે ને રાત્રે જઈને સાયબર ક્રાઇમમાં ઓગણીસ ત્રીસ ઉપર એફઆરઆઈ નોંધાઈ છે. રાત્રે ને રાત્રે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં જઈ અને તો દલીલ કરી કે ભાઈ, આ રીતે આવું થયું. તો મને એમ કહ્યું કે ભાઈ, સાયબરમાં તમે ગુનો દાખલ કરાવો અને ત્યાંથી મેસેજ આવે પછી તમે આવજો. એટલે હું આજે બપોરે બાર વાગ્યે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં ગયો હતો, તો બેને મને એવું કહ્યું કે અમારે ઓનલાઈન અમારી પર આવશે મેસેજ એટલે તમને ફોન કરીને બોલાવીશું. તો સારું મેડમ, મને કાલ રાત્રે એવું કહ્યું હતું કે તમારામાં મેસેજ પડે એટલે તમે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં આવી જજો. મારામાં મેસેજ પડ્યો એટલે હું બપોર બાર વાગે ગયો તો કોઈક બેન બેઠા હતા, એમણે એમ કહ્યું કે અમારે ઓનલાઈન મેસેજ આવશે ત્યારે તમને બોલાવીશું. એટલે હું ત્યાંથી નીકળી ગયો. મારી જોડે જે થયું છે એ બીજા જોડ ના થાય, એક જાગૃત નાગરિક તરીકે હું તમને બધાને સલાહ આપું છું કે વોટ્સઅપ પર, ફેસબુક ઉપર કે ગમે તે ઓનલાઈન પેમેન્ટ કરતાં પહેલાં સામેવાળી વ્યક્તિને પહેલાં લેન્ડલાઇન અથવા સાદો કોલ કરી અને વાતચીત કરજો કે પેમેન્ટ મોકલું કે ના મોકલું, અને પછી જ તમે પેમેન્ટ કરજો. હું ભોગ બન્યો પણ તમે ભોગ બનશો નહીં, મારી નમ્ર તમને અપીલ છે.